રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ક્રિષ્ના ગ્રુપ આયોજિત જન્માષ્ટમીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રા સવારે ત્રિલોકનાથ મહાદેવ મંદિરેથી પૂજા અર્ચના કરી પ્રસ્થાન કરેલ. આ શોભાયાત્રા ક્રિષ્ના ગ્રુપ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરાયું. શોભાયાત્રા ત્રિલોકનાથ મહાદેવ મંદિર ખાતેથી શરૂ કરી ઉપલેટાના મુખ્ય માર્ગો કોલકી રોડ, બસ સ્ટેન્ડ ચોક, વડલી ચોક, બાબલા ચોક, ગાંધી ચોક, જીકરિયા ચોક, જૂની હવેલી, સુખનાથ મહાદેવ મંદિર, દરબારગઢ, નાગનાથ ચોક ખાતે પૂર્ણ કરવામાં આવી. આ શોભાયાત્રામાં આશરે 50થી વધારે ફ્લોટ જોડાયા હતા, જેમાં રાસ મંડળી, તલવારબાજી, ધાર્મિક મટકી ફોડ, દેશભક્તિ જેવા આ શોભાયાત્રામાં જોડાયા હતા. આ શોભાયાત્રામાં ઉપલેટા તેમજ આજુબાજુના તાલુકાના લોકો જોડાયા. આ શોભાયાત્રામાં તેમજ ઉપલેટા પોલીસ સ્ટેશન તેમજ સ્ટાફ પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. આ શોભાયાત્રામાં ધોરાજી ઉપલેટા ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, મયુરભાઈ સુવા, ભાવેશભાઈ સુવા સાથે જ વિક્રમસિંહ સોલંકી, જયેશભાઈ ત્રિવેદી, પિયુષભાઈ માકડિયા, અજયભાઈ જાગાણી, રમણીકભાઈ લાડાણી તેમજ ભાજપના આગેવાનો, અનેક સંસ્થાના આગેવાનો, ઉપલેટાને ધર્મપ્રેમી જનતા બહોળી સંખ્યામાં આ શોભાયાત્રામાં જોડાયા. વિપુલ ધામેચાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.